જૂનાગઢથી ડોક્ટર પ્રદ્યુમ્ન ખાચરના આપ સૌ દર્શક મિત્રોને જાજાથી રામ રામ. વડિયા રાજ્ય એ રામ રાજ્ય ગણાતું હતું. વડિયા રાજ્યમાં દારુબંધી હતી એ વિશે આજે આપને વાત કરવી છે. આપણી આજની નવી પેઢી અને બહુ મહેનત નહીં કરતા કેટલાક લેખકોને ખબર પણ નહીં હોય કે આઝાદી પહેલા રજવાડાઓએ અને સજ્જન લોકોએ દારુબંધી માટે કેટલા કેટલા કાર્યો કર્યા હતા, જેમ કે ભાવનગર રાજ્ય, જસદણ રાજ્ય, વડિયા વગેરે. વડિયા રાજ્ય રામ રાજ્ય જેવું છેલ્લા ત્રણ શાસકોના શાસન દરમિયાન ગણાયું હતું. દેશી રજવાડાના પ્રખર વિરોધી પોપટલાલ ચુડગરે પણ વડિયા રાજ્યની મુક્ત કંઠે પ્રશંસા કરી હતી. વડિયા રાજ્યમાં દરબાર બાવાવાળાએ સર્ક્યુલર નંબર 602 27 જાન્યુઆરી 1922થી બહાર પાડીને દારુબંધી જાહેર કરી હતી. આ ધારામાં 1/7/1930થી સુધારો કરેલ કે વડિયા કે વડિયા રાજ્યની હકુમતવાળા કોઈ પણ ગામમાં દારૂ પીવો કે પાવો કે બનાવવા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવેલ છે. આ ઉપરાંત જો કોઈ ખૂણે ખાંચરે દારૂ છુપી રીતે વેચે તો લેવો નહીં. કોઈએ પીધેલી હાલતમાં, કેફ ચડેલી હાલતમાં રાજ્યમાં નીકળી શકાતું નહીં. આ કાયદાનો જે કોઈ ભંગ કરે તેને આરોપ સાબિત થયે ગુનાહિત કૃત્ય માટે 6 મહિનાની કેદની સજા અથવા 200 રૂપિયાનો દંડ અથવા બંને પ્રકારની સજા કરી શકાતી હતી. જો ક્યાંય દારૂ પકડાય તો દારૂનો નાશ કરવામાં આવતો. દારૂ બનાવવાના ચીજ વાસણો જપ્ત કરી ખાલસા કરવામાં આવતા હતા. જો કોઈ વ્યક્તિને આરોગ્યના કારણોસર દારૂની જરૂર હોય તો મેડિકલ ઓફિસરની ભલામણ હોય કે દવા તરીકે દારૂની જરૂર હોય તેને આ ધારો લાગુ પડતો નહીં. દારૂના ગુનામાં વ્યક્તિને પોલીસ વિના વોરંટે પકડી શકતા હતા. આ ગુનામાં પકડાયેલ વ્યક્તિને ફોજદારની મંજૂરીથી રૂપિયા 100ના સદ્ધર જામીન આપવા પડતા હતા. આ બાબતે પકડાયેલ વ્યક્તિના ગુનાનો ન્યાય વડિયા સ્ટેટ આઝમ ન્યાયાધીશ અને ફર્સ્ટ ક્લાસ મેજિસ્ટ્રેટ કરતા હતા. આ ધારામાં એક સારી બાબત એ હતી કે દારૂ અંગેની જે કોઈ વ્યક્તિ બાતમી આપે અને ગુનેગારને સજા થાય તો ગુનેગારને જેટલા રૂપિયા દંડની શિક્ષા થઈ હશે તે દંડની અડધી રકમ બાતમીદારને અથવા પકડનારને કોર્ટ અપાવતી હતી. રાજ્યનો કોઈ પણ નોકરિયાત આવા ગુનો પકડાવે કે પકડે તો તેને આ યોજનાનો લાભ મળતો હતો. પોલીસ તો પકડે, પણ દારૂને દેશવટો દેવા વડિયા રાજ્યે આ જાતનું પ્રોત્સાહન એ સમયમાં પૂરું પાડ્યું હતું. આપણે ઇતિહાસ જાણવો જોઈશે. આપણે રાજાઓના સમયમાં જે જે કંઈ સારા કાર્યો થયા હતા એ જાણતા હોતા નથી અને માત્ર જે ફિલ્મોમાં કંઈ આવ્યું છે અથવા અધકચરા લેખકોએ જે ઇતિહાસો લખ્યા છે એમાં આવી કોઈ બાબતો સામેલ થઈ નથી. એટલે હવે ધીરે ધીરે જેમ જેમ દફતરોમાંથી, અભિલેખાગારોમાંથી જે જે ઇતિહાસ બહાર આવી રહ્યો છે એ આપની નજરે મૂકવાનું આ એક યજ્ઞરૂપ કાર્ય છે, જેના આપના સાથ અને સહકારથી જ દેશ, દુનિયા અને લોકો સુધી પહોંચાડી શકાશે કે એક વખત આવું પણ હતું અને એક વખત આવા કાયદા પણ હતા.